બાકીના પ્રશ્નો ઉકેલ કરશું.
બરાબર. એ અગાઉના જે દબાણ અરજીઓ છે, આના જે કોઈ આજ સુધી કોઈ નિકાલ આવ્યો નથી, એના વિશે તલાટી અને સરપંચને નક્કી કરવાનું છે, તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
બોડી નિર્ણય કરે,
અમે બોડી નક્કી કરીને તમામ કામ કરશું.
અચ્છા, ઓકે.
બરોબર, એ જ હોય તારે.
બરોબર.
તમને લેવો એમાં
ના ના ના, બે હમણાં આપો, બેનનું આપો, બેનનું આપો, બેનનું આપો.
સુરેશભાઈ લઈ લો.
લગી ફોટો લેતા બીજા.
બરાબર, ફોટોની વિડીયો બનાવો. ચાલુ બંધ કરી પકડજો, તમે પકડો, ખાલી ખાલી પકડજો. તમારા ગામ વિશે વિકાસ માટે શું કહેવું છે? કારણ કે જે આગળના પ્રશ્નો છે હલ થશે કે નહીં થાય?
આ ગામ વિકાસ માટે ઝંખના ક્યારને સેવતું હતું.
હમ હમ
છેલ્લા 20એક વર્ષથી બિલકુલ ઓછા પ્રમાણમાં વિકાસ થતો હતો. સ્ટ્રીટ લાઇટ ગામમાં બંધ હતી. મેં 35 વર્ષે પ્રયત્નો કરી અને ગ્રામજનોના સહકારથી સ્ટ્રીટ લાઇટ ચાલુ કરી છે. હવે નવી બોડી ચૂંટાઈને આવી છે. સરપંચ શ્રી હરીફ તરીકે, ઉપસરપંચ બિનહરીફ તરીકે વરણી થયેલ છે. એટલે સમગ્ર બોડીને સાથે રાખી અને ગામનો સમગ્ર સર્વાંગી વિકાસ થાય એવો પ્રયત્ન અમે ગ્રામજનોની કમિટી બનાવી અને અમે પંચાયત બોડી સાથે રાખી અને એ પ્રમાણે સમગ્ર શાહપુર ગામનો સર્વાંગી વિકાસ થાય અને ગરીબોને સેવાળાના માનવીની સરકારની યોજનાઓનો તમામ લાભ મળે એવા પ્રયત્નો અમે પંચાયત બોડી દ્વારા કરવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરીશું અને સમગ્ર ગામને એક આદર્શ ગામ બને એવા પ્રયત્નો અમારા સહકારથી અને એ લોકોના સહકારથી અમે પૂરા કરીશું.
આ ગામના જે પ્રાઇવેટ સંસ્થાઓ ચાલી રહી છે, જે દૂધ મંડળી છે, સેવા સહકારી મંડળી છે, એના વિશે કોઈ ભ્રષ્ટાચાર છે, એના વિશે તમે શું કાર્યવાહી કરશો આગળ?
ખરેખર ગ્રામ પંચાયતની બોડી અને બીજી ગામની જે સંસ્થાઓ ચાલતી હોય એના સાથે મળી અને એક કમિટી બનાવવી જોઈએ અને સમગ્ર જે સંસ્થાઓ ચાલે છે એ સારી રીતે વહીવટ થાય, સુચારુ થાય, ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ થાય એવા પ્રયત્નો ગામની વિકાસ કમિટીએ કરવા જોઈએ અને અમે એ દિશામાં પણ પ્રયત્નશીલ રહીશું.
હમ
બસ બસ બસ, બેનનું લઈ લે.
ઓકે,
કઈ ઇન્ટરવ્યુ લે બેનનું.
ગામડું લઈ લો.
બોલો ભારત માતા કી.
બોલી શકશો ને? હું નામ પૂછું, તમારું નામ પૂછવાનું. આજે તમે ચાલુ, આજે તમે ઉપસરપંચમાં તમે આજે પસંદ કરવામાં આવ્યો તો આગળના વિકાસના કામો કેવા કરશો?
ભાઈ મહિપતભાઈ અંદર આવો ને. ભાઈ અવાજ ના કરો. એક સભ્ય આપણા પંચાયતના વોર્ડ નંબર 4ના પ્રવીણભાઈ કુબેરભાઈ એમના આવશ્યક કારણોસર થોડા લેટ પડ્યા
ત્રણ રાખો, ત્રણ રાખો, ત્રણ રાખો.
બસ એટલે જોઈએ
છે, એટલે એમનું સન્માન
તમે સાહેબ તમે જ કરો, તમે તમે
હા, વીડિયો નાખી દેજો.
હું સુરેશભાઈ મેવાડા
ત્રણ ત્રણ હાર લ્યો, ત્રણ હાર લ્યો, ત્રણ હાર, ત્રણ હાર લ્યો.
એક હું સન્માન કરીશ, એક મહિપતભાઈ કરશે.
જઈને આવો તમે.
એ સલાહ હતું.
એક તમે કરો.
મહિપતભાઈ
લેટ પડે એટલે.
લેટ પડે એટલે ત્રણ આવે.
હું કરું છું.
એ ગોરધનભાઈ, ગોરધનભાઈ, તમે આ બાજુ આવો ગોરધનભાઈ.
ત્રણ હુમલા. ચાર કરો, પાંચ પૂરા કરો હો. ત્રણ થયા છે.
લો.
ચાર. કાળીદાન કયો.
ના ના, વિજય, વિજય ના, વિજય.
અરે અરે અરે,
વિજય.
ના ના, અહીંયા.
ના ના ના, તમે આ પ્રવીણભાઈ,
હવે વિજય ના લો. ચાર, પાંચ પૂરા.
આ પોસ્ટ થઈ ગયો ને વિજય.
હા, વિજયથી પાંચ.
હવે ભાઈ વિજયજી તમે,
કોંગ્રેચ્યુલેશન.
કમલભાઈ પ્રવીણ બે.
ભાઈ એ ગોરધનલાલ, સરપંચનું સન્માન કરજો. ફોટો પાડી આ બાજુ. હા, કરાવો કરાવો કરાવો.
લાવો લે ભાઈ.
ભાઈ વિજયજી, તમે સરપંચનું સન્માન કરો. રાજુભાઈ આ બાજુ આવી. લો પુષ્પાબેન, તમે ઉપસરપંચનું સન્માન કરો. અરવિંદભાઈ તમે આવી જાઓ. અરવિંદભાઈ તમે આવી જાઓ, સરપંચનું સન્માન કરો.
અરે જગા.
કરો કાઢી દો
કરશનજીનું કે ઓ ભાઈ બારી આયા.
કાઢી દેજો,
એટલે ભાઈ એ સહી કરવાની હતી.
બહાર નીકળો.
હા, રમભાઈ ફોટો પાડે છે.
અરવિંદભાઈ, હા મુકાઈ વ્યવસ્થા બધી તમે.
લાઈવ છે.
આવો આવો બેટા. હા બોલો, એ બોલો.
ભાઈ આપણા પંચાયત વોર્ડ નંબર 4 ના સભ્ય પ્રવીણભાઈ સરપંચનું સન્માન કરશે. લો, એ અભિનંદન તમને, ખૂબ ખૂબ શુભેચ્છા. હવે તમારે અમે રજા લઈએ
તમે બી હો.
ભાઈ.
હું તમારે રોધવાના કોઈ બેહવાનું, કોઈ બેહવાનું.
એ પંચાયતના સભ્યો ભાઈ, તમે બધા અહીંયા ઉભા રહી એક એક હાર હાર પહેલારો રાખો અને આખો ગ્રુપ ફોટો તમારે લઈ લો.
બધા નહીં ફોટો પાડવાના આપણે.
તમે સભ્ય ભાઈ, પછી પણ આપણે બધા આપણો બહાર, બીજા બધા બહાર આવી જાઓ.
પછી સાહેબ નીકળો. જો જો જો, એ આપણો બધો બહાર આવો. બધા બહાર નીકળો. એ ગ્રુપનો ફોટો લઈ લો.
પંચાયતના સભ્યો ફુલહાર લઈ ગળામાં રાખી અને ગ્રુપ ફોટો લઈ લો. સરપંચ ઉપસરપંચ વચ્ચે રાખો અને બાકીના બધા. ભાઈ
હા હા,
આ જગ્યામાં રાખો એટલે વાંધો નહીં આવી જાય.
મથુરજી, આ બહાર આવી ભાઈ ફોટો લો.
આપણો બધા બહાર નીકળો.
પહેરી લ્યો.
બધા બહાર આવ્યો બહાર.
હવે હોવાન હાર પહેરી લો. ચલો, હવે હોવાન હાર પહેરી લો.
હા, એટલે ઓય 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 ઊભા રાખો, ઓય ઓય ઓય.
આ
બાર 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 આડાવડા 2 મિનિટ થઈ ગયો.
હવે હોવાન હાર પહેરી લો.
એટલે
ઊભા રહ્યો.
હા, એ શૈલેષ છે બાકી ઉભા રહો.
હાર પહેરાવો ભાઈને.
ગોપાલજી ગાયબ થઈ ગયા. ગોપાલજી ના ગયા છે. હા, ગોપાલજી આયા ભાઈ. ચલો પેલી બાજુ.
પૂછો.
હા, હું બોડી બની જાઉં.
કોની?
પંચાયતની.
હા, એમ કે પેલો કે મારી પર
ઉભા રહેજો, આવી નહીં.
બહાર ઉપર રાખો. પંચાયત આગળ. હા.
હા સર, ગમે મારે પૂછવું છે ભાઈ.
પૂછો પૂછો, જે પૂછવું એ પૂછો.
નહીં પૂછું રાને.
પણ હા.
નહીં પૂછું.
કઈ લઈ જાઓ, કેમ
ક્યારે હવે થોડું આગળ આવી જાઓ.
એટલે કે અમારા વોર્ડના જે આવશ્યક કામો
કાકી, એટલો બરોબર
કોણ છે? મોઢું દેખાત નહીં ભાઈ.
આવ્યા હતા.
સેવાય આવી શકતો તો
કયા કયા કાર્યોમાં એક્ટિવ રહેશો?
કોમ જે સરપંચ આવશે એ કોમ જે આવશે એમાં 10 સભ્યના ફાળવવામાં આવશે એ કોમ થશે.
એમ નહીં, તમારા વોર્ડ વાઇઝ જે મતદારો છે એમના પર તમારી અપેક્ષા છે, એના વિશે તમે શું કહેશો?
એવું શું કહેવાય? એમને જે કોમ આવશે સરપંચ આવશે કોમ આપીશું.
તમારે એમ કહેવાનું કે મારા જે વોર્ડ વાઇઝ મારા મતદારો છે, મારા મતદારો જે વિકાસના કાર્યોની જે વંચિત છે, આપણા તો મુદ્દાની
હા, હું એક જ આવે.
હા, હું તરખમ જાઉં ધોવાલા.
આમાં આવી ગયા બધું
એવું નહીં, આ કોમ સમજતા જેમ સરપંચ બનાવે ને એમ કોમ સમજતા હું સરપંચ એવી મારી અપેક્ષા છે.
બધા એક્ટિવ એમ નહીં, 5 વાર માટે સભ્યો છે બધા ખુઈ જાય છે.
આપણો
આ સુધી ખુઈ જાય છે.
આખા નાવ અંગ, આખા નાવ અંગ બોમ રાખે સુતળી.
સુરેશભાઈ, મારું કહેવું એમ છે કે આ ઉપસરપંચ સમર્થ બનવું ને આવતી સાલ સરપંચ સમર્થ બનવું જોઈએ એવી મારી અભિલાષા છે. બોલો બ્રહ્માણી, સારો કોમ પક્ષપાતમાં કોઈ સારું કામ થાય નહીં.
બધા
પક્ષપાત કરશો તો કશું સારું કામ થાય નહીં. એક વ્યક્તિનું ઊભો કરશો ગામમાં લાભ મળશે એવી મારી અપેક્ષા છે.
નિષ્પક્ષ કામ કરવું પડે. ચલો. બરાબર છે, જાણે પૂરું થઈ ગયું.
બરાબર.
હવે એ હાર શેઠને કરાવી દો.
ભાઈ સુરેશજી, એ સુરેશજી.
ના ના, આ તો ભાઈ ઘેર લઈ જાઓ આ રીતની.
ચલા.
કેરી છે.
આઈ જા.
એ કાના!
પહેરા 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 પહેરા.
લે કોંગ્રેચ્યુલેશન.
છેલ્લે રે વળ્યા.
એક મિનિટ, એક મિનિટ. ઓય, ઓય, ઓય. ના, ઓય.
એ સરકારજી.
એ, આ બાજુ. ના, ઓય. ના, સભ્ય નહીં પણ
તમે પહેરાવો. સરપંચ બેહો.
સરપંચ ખુરશી પર ઊભા કરો નહીં બે.
બસ શાસ્ત્રી.
છેલ્લે રહે વળ્યા.
સુરજજી.
કોણ રહી છે પાછું?
શ્રીકાંતભાઈ.